સુરતમાં આજે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળી હતી. ઇસ્કોન મંદિર દ્વારા આયોજિત ભગવાન જગન્નાથજીની રથયાત્રા માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. બપોરે 2:30 કલાકે સુરતના રેલવે સ્ટેશનથી રથયાત્રાનો પ્રારંભ થયો હતો, જેમાં પૂજા વિધિ બાદ ભગવાનના રથનું દોરડું ખેંચવા મોટી સંખ્યામાં ભક્તો પહોંચ્યા હતા.
જય જગન્નાથના નાદ સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. સુરતના રેલવે સ્ટેશન રોડથી ટેક્સટાઇલ માર્કેટ, રિંગ રોડ અને મજુરા ગેટ થઈ ઇસ્કોન મંદિર સુધી આ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. સુરતના મેયર દક્ષેશ માવાણી, સાંસદ પૂર્ણેશભાઈ મોદી સહિતના મહાનુભાવોએ ભગવાનની વિધિ કરી હતી અને ભગવાનના રથ પહેલા રસ્તાઓ સાફ કર્યા હતા. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલરામ સાથે નગરચર્યાએ આજની કર્યા છે, ત્યારે ભગવાનના એક દર્શન કરવા માટે ભક્તો આતુર જોવા મળ્યા હતા. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈ surat શહેર પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. રથયાત્રા જે રૂટ પરથી પસાર થવાની છે ત્યાં પૂરતો બંદોબસ્ત surat પોલીસ દ્વારા કરવામાં આવ્યો છે, જેથી કરી રથયાત્રામાં કોઈ અડચણ ઊભી ન થાય. આ વખતે ઇસ્કોન મંદિર દ્વારા યોજાયેલી રથયાત્રામાં ભગવાનની 21 લીલાઓના ટેબ્લો તૈયાર કરવામાં આવ્યા છે, જે ભગવાનની વિવિધ ઝાંખીઓ પ્રસ્તુત કરવામાં આવી છે. આ ઉપરાંત મોટી બેન્ડ પાર્ટી, ઘોડા અને સ્વામી ઉપાદરની બગીમાં સવારનો સમાવેશ કરવામાં આવ્યો છે અને ભક્તોને બુંદી અને હલવાના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું છે.
આજે અષાઢી બીજના શુભ દિવસે surat શહેરમાં ભગવાન શ્રી જગન્નાથજીની યાત્રા નીકળવાની છે. એના તૈયારી થઈ ગઈ છે અને કુલ 7 જગ્યા રથયાત્રાના આયોજન કરવામાં આવેલા છે. મુખ્ય યાત્રા અત્યારે surat રેલવે સ્ટેશનથી ચાલુ થવા જઈ રહી છે. કુલ 15 કિલોમીટરના જેટલા રૂટ છે અને એના સરસ રીતે યાત્રા પૂર્ણ થાય એના માટે મંદિરના પ્રશાસન દ્વારા અને પોલીસ પ્રશાસન અને જિલ્લા પ્રશાસન તરફથી સંકલન કરી લેવામાં આવેલા છે. આ 15 કિલોમીટર રૂટ ઉપર હજારોની સંખ્યામાં લોકો ભગવાનના દર્શનના લાભ લેશે અને પૂરા સમગ્ર બંદોબસ્તનું સુપરવિઝન કરવા માટે 4,500થી વધુ પોલીસના અધિકારી અને જવાનો તૈનાત છે. CCTV camera, drone camera, 41 camera દ્વારા જો આ સમગ્ર જો યાત્રાના સુપરવિઝન રાખવામાં આવી રહ્યા છે અને લોકોનો સાથ સહકાર છે, યાત્રા ખૂબ સારી રીતે પૂર્ણ થશે એવા અમે વિશ્વાસ છે.
ભગવાન જગન્નાથ, આપણા કૃષ્ણ ભગવાન, જેમણે દ્વારિકા નગરી વસાવી એવા આપણા કૃષ્ણ ભગવાન આજે નગરની ચર્ચા માટે, નગરની દેખરેખ માટે નીકળે છે, ત્યારે આપણે સૌ ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા surat મહાનગર ઉપર હંમેશા આપના આશીર્વાદ વરસતા રહે. સાથે સાથે આજે પૂરા દેશમાં જય જગન્નાથના નારા સાથે એક ભારતમાં એક જબરજસ્ત ઉત્સાહ છે અને જય જગન્નાથના નારા સાથે આજે આ પૂરું ભારતમય બની ચૂક્યું છે. ત્યારે પૂરા જગતની અંદરનું એક સૂત્ર, જગત કે નાથ જય જગન્નાથ. તો આપણે સૌ આજે ગુજરાતમાં પણ અને સુરતમાં પણ ભવ્ય રથયાત્રાનું સ્વાગત કર્યું છે અને આપણા સુરત મહાનગરમાં આજે આ રથયાત્રા નીકળે છે ત્યારે ફરીથી ભગવાનને પ્રાર્થના કે અમારા સુરત પર સદા આશીર્વાદ આપના વરસતા રહે.
તમને ખાસ કરીને કેટલો ઉત્સાહ? દર વર્ષે જગન્નાથ રથયાત્રામાં તમે હાજર રહો છો, કેટલો ઉત્સાહ તમને પોતાને?
દર વર્ષે અહીંયા ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથની યાત્રા કાઢવામાં આવે છે. અમે સ્ટેશન પર દર વર્ષે શુભારંભ કરાવીએ છીએ, વર્ષોથી કરાવીએ છીએ. તો ત્યારે એક સારો બંદોબસ્ત છે. ચારે બાજુ દરેક ચાર રસ્તા ઉપર એક વ્યવસ્થિત પ્લાનિંગ કર્યું છે અને ખૂબ મોટા પ્રમાણમાં ભાવિ ભક્તજનો દર્શન માટે ઉમટી પડશે એવો મને ચોક્કસ વિશ્વાસ.